સુરત શહેરના નાગરિકોના આરોગ્ય સાથે રમી રહ્યા છે અને સુરત શહેર મહાનગરપાલિકા અધિકારીઓ સુરત શહેરમાં છેલ્લા કેટલા દિવસથી હવાના પ્રદૂષણના વધારા રહેવાના પ્રદૂષણના કારણે વિઝિબિલિટી પણ ઘટી હતી અને આખો દિવસ શહેરમાં ધુમ્મસવાળું વાતાવરણ હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે. સુરત શહેરમાં છેલ્લા કેટલાક દિવસથી હવાના પ્રદૂષણમાં વધારા, હવાના પ્રદૂષણને કારણે વિઝિબિલિટી પણ ઘટી, આખો દિવસ શહેરમાં ધુમ્મસવાળું વાતાવરણ હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવ્યા. બીજી તરફ સુરત મહાનગરપાલિકાનો ગાર્ડન વિભાગ જ કરી રહ્યું હતું અને પ્રદૂષણમાં વધુ સુરત શહેરમાંથી નીકળતો ગાર્ડન વેસ્ટ સળગાવીને કરવામાં આવે છે અને નિકાલ અને નિયમ અનુસાર વૈજ્ઞાનિક પદ્ધતિથી આ ગાર્ડન વેસ્ટનો ખાતર બનાવીને નિકાલ કરવાનો હોય છે. હાલ સુરત મહાનગરપાલિકા રાંદેર વિસ્તારના એક કોમન પ્લોટમાં મોટા પ્રમાણમાં ગાર્ડન વેસ્ટો ભેગો કરી પ્રતિદિન સળગાવે છે. સ્થાનિક લોકોના ઘરમાં ગાર્ડન વેસ્ટમાંથી નીકળતો ધુમાડો મોટા પ્રમાણમાં ઘૂસી જાય છે. અત્યાર સુધીમાં લોકો ખૂબ મોટી સંખ્યામાં ઓનલાઈન અરજી કરી ચૂકે છે, પરંતુ સમસ્યાનો કોઈ નિકાલ આવતો નથી અને નિયમોને નેવે મૂકીને સુરત મહાનગરપાલિકા શા માટે ગેરકાયદેસર ગાર્ડન વેસ્ટનો નિકાલ કરે છે? સુરત શહેરમાંથી રોજ પચાસ મેટ્રિક ટન જેટલો ગાર્ડન વેસ્ટ નીકળે છે, જેમાંથી મોટા ભાગના કચરાનું કોમન પ્લોટમાં સળગાવીને નિકાલ કરવામાં આવે છે. આ કચરાના ઢગલાથી કોમન પ્લોટ જાણે ડમ્પિંગ યાર્ડ બન્યું હોય તેવા દ્રશ્યો કેદ થયા છે. ગાર્ડન વિભાગના અધિકારી ગજેન્દ્ર ચૌહાણને પણ નથી ખબર હતી કે તેમનો વિભાગ આ રીતે કચરો નિકાલ કરે છે. સુરત મહાનગરપાલિકાના અધિકારીઓને નથી ખબર હતી કે તેમના નીચેના કર્મચારી શું કામ કરી રહ્યા છે. અધિકારીઓના બાબતે ધ્યાનમાં દોરવામાં આવતા અધિકારીએ કહ્યું, ગાર્ડન વેસ્ટનો સળગાવીને નિકાલ કરવો અયોગ્ય છે. હાલ સુરત મહાનગરપાલિકા પાસે ગાર્ડન વેસ્ટના નિકાલ માટે કોઈ પણ પ્રકારની વ્યવસ્થા નથી અને બે વર્ષ પહેલા સ્ટેન્ડિંગ ચેરમેન પરેશ પટેલ દ્વારા માત્ર મોટી વાતો કરવામાં આવી હતી.
તમારું નામ?
મારું નામ શિવ પિયુષભાઈ પટેલ.
શિવભાઈ, શું સમસ્યા છે?
સમય સમય સાહેબ, છેલ્લા એક વર્ષથી આ લોકો જે સુરત મહાનગર બાગ ખાતાના આરોગ્ય ખાતું ને ગટર ખાતું ત્રણે ત્રણ છે ને, અમારા ખેતર પાસે કોમન પ્લોટ છે એસએમસી નો, બરાબર છે, એમાં એ લોકો આવીને ગંદકી કરી જાય છે ને એનું અમે ફરિયાદ કરવા છતાં કોઈ નિકાલ કરતા જ નથી એ લોકો.
કેટલા સમયથી સમસ્યા છે, શું તકલીફ?
સમય સમય કહું છે કે બાગ ખાતાનો આ લોકો આખા સુરતનો કચરો અહીંયા લાવે છે અને એનો નિકાલ નથી કરતા અને આગ આગ લગાવી દે છે. એના લીધે ધુમાડો ચોવીસ કલાક ધુમાડો ધુમાડો રહે છે, બરાબર છે. અને એ જે બધી ગંદકીઓ આવે છે એ ગંદકીમાં બાજુમાં ખેતી કરી છે, બધા પાકોમાં નુકસાન થાય છે અને પ્લાસ્ટિક પ્લાસ્ટિક બધું ઉડીને ખેતરોમાં આવે છે.
રહેવાસી છે કોઈ અહીંયા? લોકો રહે છે?
રહેવાસી આજુબાજુમાં સાહેબ જો તમે જોઈ શકો છો, બહુ બધા બિલ્ડિંગોમાં પબ્લિકો બહુ ઘણું રહે છે અને એ લોકોને બહુ પડે છે. એસએમસી વાળા કઈ કામ કરતા છે નહીં.
તમે એકલા કેટલી અરજી કરી?
મેં ઓછામાં ઓછી સો અરજી કરી છે, સો ઉપર અરજી હશે મારી સાહેબ.
શું કે છે પાલિકા?
પાલિકા કહે કે અમારી પાસે મશીન આવે ત્યારે સાફ કરાવશું ને અમે પછી આરટીઆઈ માંગીને જવાબ માંગ્યો ત્યારે એમ કહેવામાં આવે છે કે ભાઈ અમે પાલિકાએ આ કમિશનર અમને કચરો નાખવા માટે જગ્યા ફાળવેલું છે.
જી, આપનું નામ?
પૂર્વ કોર્પોરેટર વિજય પાનસેરિયા.
વિજયભાઈ, ગાર્ડન વેસ્ટ
ગાર્ડન વેસ્ટ બાબતે આપ જોઈએ તો હાલમાં સુરત મહાનગરપાલિકાએ ખૂબ જ ગંભીર બેદરકારી દાખવી છે. સુરત શહેરમાંથી જેટલો પણ બાગ બગીચાનો કે હોર્ટિકલ્ચરનો જે ગાર્ડન વેસ્ટ આવે છે એનો યોગ્ય રીતે નિકાલ કરવામાં નથી આવતો અને એને જે સેગ્રીગેશન કરી અને યોગ્ય જગ્યાએ ડમ્પ કરી અને એનો સાયન્ટિફિક વે નિકાલ કરવાનો હોય છે, પરંતુ એ કરવામાં નથી આવતો અને દરેક ઝોનમાં સુરત મહાનગરપાલિકાના પ્લોટમાં આ રીતે ડમ્પ કરવામાં આવે છે, ત્યાં ત્યાં એને સળગાવવામાં આવે છે, જેને લીધે આજુબાજુમાં જેટલા રહેવાસીઓ હોય છે, સોસાયટીના રહેવાસીઓ, એપાર્ટમેન્ટમાં રહેતા લોકોને સ્વાસ્થ્ય સંબંધી અને એને સળગાવવાના કારણે આ કચરાને સળગાવવામાં આવે છે, જેને લીધે પર્યાવરણ સંબંધિત સમસ્યાઓ ઉદ્ભવી છે. પરંતુ સુરત મહાનગરપાલિકા દ્વારા કોઈ પણ પ્રકારના પગલાં લેવામાં નથી આવ્યા. આજથી અઢી વર્ષ પહેલાં એવું કહેવામાં આવેલું હતું કે આ જે પણ બાગ બગીચાનો કે હોર્ટિકલ્ચરનો કચરો નીકળશે એનાથી અમે બાયોફ્યુલ અને બાયો વેસ્ટમાંથી એને બેસ્ટ બનાવી અને એનો ઉપયોગ કરશું, પણ આ વાતો ફક્ત કાગળ પર છે, જમીની હકીકતો તદ્દન વિપરીત છે. આ કચરાનો યોગ્ય રીતે નિકાલ કરવામાં નથી આવતો એ જમીની હકીકત છે.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.